નમસ્કાર khedut mitro, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 27/03/2024ને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut mitro, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4300 રૂપિયાથી 4910 રૂપિયા, હળવદ 4351 રૂપિયાથી 4900 રૂપિયા, મોરબી 4200 રૂપિયાથી 4690 રૂપિયા, પાટડી 4300 રૂપિયાથી 4930 રૂપિયા, બોટાદ 4200 રૂપિયાથી 5000 રૂપિયા, જસદણ 4200 રૂપિયાથી 4900 રૂપિયા, ગોંડલ 3500 રૂપિયાથી 5000 રૂપિયા, વાંકાનેર 3300 રૂપિયાથી 4800 રૂપિયા, જેતપુર 2000 રૂપિયાથી 4700 રૂપિયા, ઊંઝા 3900 રૂપિયાથી 6400 રૂપિયા, થરાદ 4200 રૂપિયાથી 5321 રૂપિયા, પાટણ 3500 રૂપિયાથી 4600 રૂપિયા, હારીજ 4200 રૂપિયાથી 4848 રૂપિયા, થરા 4000 રૂપિયાથી 5671 રૂપિયા, નેનાવા 4200 રૂપિયાથી 5090 રૂપિયા, રાધનપુર 4000 રૂપિયાથી 5500 રૂપિયા, રાપર 3355 રૂપિયાથી 4752 રૂપિયા, જામનગર 3200 રૂપિયાથી 4800 રૂપિયા, ભાવનગર 4200 રૂપિયાથી 5300 રૂપિયા, અમરેલી 3800 રૂપિયાથી 5200 રૂપિયા, ધ્રાંગધ્રા 4400 રૂપિયાથી 4670 રૂપિયા, સાવરકુંડલા 4300 રૂપિયાથી 5200 રૂપિયા, ડીસા 4200 રૂપિયાથી 5161 રૂપિયા, મહેસાણા 4195 રૂપિયાથી 4640 રૂપિયા, ધારી 4500 રૂપિયાથી 5600 રૂપિયા, ખાંભા 4325 રૂપિયાથી 5525 રૂપિયા, બાબરા 4230 રૂપિયાથી 4710 રૂપિયા, જૂનાગઢ 4500 રૂપિયાથી 5210 રૂપિયા, તળાજા 3300 રૂપિયાથી 3400 રૂપિયા, જામજોધપુર 4700 રૂપિયાથી 5000 રૂપિયા, પાલીતાણા 4451 રૂપિયાથી 5172 રૂપિયા, લાલપુર 4200 રૂપિયાથી 4340 રૂપિયા, મહુવા 4700 રૂપિયાથી 4900 રૂપિયા, રાજુલા 3500 રૂપિયાથી 4200 રૂપિયા, ઉપલેટા 4000 રૂપિયાથી 4270 રૂપિયા, ધોરાજી 4451 રૂપિયાથી 4611 રૂપિયા, તો khedut mitro, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વીડિયો.